નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધ્રાંગધ્રા શહેરમાં ઇમામ હુસેનની યાદમાં વિવિધ વિસ્તારોમાં દિવસે મોહરમમાં હુસૈની માહોલ છવાયો હતો. ઇમામે હુસેનની યાદમાં, શહીદ કરબલાના યાદની વાળાની યાદમાં લોકો તાજિયા અને મોહરમની કાઢતા હોય છે અને 17મી જુલાઈ 2024ના રોજ દિવસે 2:30 વાગે ધ્રાંગધ્રા શહેરના વિવિધ વિસ્તારોમાં કસબા શેરી, ખાડિયા ફળી, તાઈવડો, મોટા પીર, ઘાંચીવાડ, કટોડિયા પીર, દુલદુલ ઘોડો, રેલવે સ્ટેશન, શક્તિ ચોક, નવયુગ રોડ, દિલ્હી દરવાજો, ગ્રીન ચોક વિસ્તારમાં નીકળ્યા હતા, જેમાં દુઆ સલામ કરવા હિન્દુ મુસ્લિમ એકતાનું ઝાંખીના દર્શન થયા હતા. અને સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરમાં ઇમામ હુસૈનની યાદમાં ઠેર ઠેર જગ્યાએ મુસ્લિમ કમિટી દ્વારા ઠંડા પીણા, દૂધ, કોલ્ડ્રિંક, શરબત, તેમાં અનેક જગ્યાએ કસબા શેરી, શક્તિ ચોક, માર્કેટ રોડ, નવયુગ રોડ, દિલ્હી દરવાજા, ગ્રીન ચોક વગેરે મોહરમ નીકળી 9 દિવસ ઇમામે હુસૈનની યાદમાં લંગર ચલાવી હુસૈની યાદ બનાવી હતી ને હુસૈની માહોલ છવાયો હતો અને મુસ્લિમ કાર્યકર્તાઓએ ભારે જહેમત ઉઠાવી હતી, જેમાં ધ્રાંગધ્રા શહેરમાં મોહરમ ફેરવ્યા હતા અને રાત્રિના સમય 11 કલાકે મોહરમ પૂરા થયા હતા. અને સુરેન્દ્રનગર બીજા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યા ધ્રાંગધ્રા શહેરના મોહરમની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં ધ્રાંગધ્રા શહેરના મુલાકાત સમયે નાયબ પોલીસ અધિવેશન જેડી પુરોહિત, ધ્રાંગધ્રા સિટી પીઆઈ એમયુ મસી દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. રિપોર્ટર બસીત શેખ, News7 India, Dhrangadhra.